પાટણ શહેરના જાણીતા સામાજિક સંગઠન અબોલ જીવ સેવા ટ્રસ્ટ-પાટણ દ્વારા એક જાહેર નોટિસ જાહેર કરીને સંસ્થાના બે સભ્યોને સભ્યપદેથી મુક્ત કરવામાં આની જાણકારી છે. પાટણથી શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટના સત્તાવાર સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, રાઠોડ શિલ્પા કાળુસી અને રાઠોડ લીલી કાળુસીને દસ અગિયાર બે હજાર પચીસથી ટ્રસ્ટના સભ્ય તરીકે હોદ્દા પરથી છૂટા કરવામાં આવ્યા છે. સંસ્થા દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે હવે પછી આ બંને વ્યક્તિઓ સાથે શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટને કોઈપણ પ્રકારનો લેવા દેવા કે સંબંધ નથી. જો કોઈ વ્યક્તિ કે સંસ્થા માજી સભ્યો સાથે ટ્રસ્ટના નામે કોઈપણ પ્રકારનો આર્થિક કે અન્ય વ્યવહાર કરશે તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે વ્યક્તિની રહેશે.
મારી સંસ્થામાં એ જોડાયેલા હતા અને એમને એવું કહેલું કે અમારે તમારી જીવદયામાં સેવા આપવી છે. આ લીલાબેન રાઠોડ, શિલ્પાબેન રાઠોડ જોડાયા હતા, પણ કોઈ અગમી કારણસર એમને ગમી હોય કે ન ગમી હોય એ અત્યારે બીજી સંસ્થામાં જોડાઈ ગયા હોય અને સારું જ કરે છે. મૂળ સેવા જ કરવાની છે, ગમે ત્યાં કરે પણ મૂળ સેવા જ કરવાની છે. એટલે અમારી સંસ્થામાં એ લોકો જોડાયા, અમે એમને દસ અગિયારે છૂટા કરેલા છે કાયદેસર. દસ અગિયારે છૂટા કર્યા. ગમે ત્યાં સેવા કરતા હોય, મૂળ વાસ્તવમાં સેવા જ કરવાની છે. સેવા કરી એનો અમને કોઈ વાંધો નથી કે અમને કોઈ વિરોધ છે નહીં અમારા, પણ કંઈ પ્રોબ્લેમ બને તો અમારી સંસ્થાની કોઈ જવાબદારી કે અમારી કોઈ જવાબદારી કે અમારા કોઈ માણસોની એ લોકો પ્રત્યે કોઈ જવાબદારી રહેતી નથી. જેથી કરીને એની નોંધ લેવી જાહેર જનતાને.
તમારું નામ ને પરિચય.
શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટ-પાટણ, રાજુભાઈ એમ રાવળ મારું નામ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.